નમસ્કાર, શિક્ષણ કુંજમાં આપનું સ્વાગત છે. આજનો આપણો વિડીયો છે સીઈટીનું ફોર્મ શાળા કક્ષાએ કેવી રીતે સબમિટ કરવું અથવા વિદ્યાર્થીઓ પોતાની જાતે ફોર્મ કેવી રીતે સબમિટ કરી શકે છે, તો એનો સંપૂર્ણ વિડીયો આપ જોઈ રહ્યા છો. શિક્ષણકુંજ સાથે હું રાજેશ ડાભી. સૌપ્રથમ આપણે સીઈટીનું ફોર્મ સબમિટ કરવા માટે શું કરીશું? તો સૌપ્રથમ સ્વિપચેટ છે તે ઓપન કરીશું. ત્યારબાદ તેના માટે આપણે અહીં ડિસ્ક્રિપ્શનમાં એક લિંક આપેલી છે CET માટેની, કોમન એન્ટ્રન્સ ટેસ્ટ માટેની, તે લિંક દ્વારા આપણને ઓપન કરીશું. હવે અહીં જો આપણને કોઈ ઓપ્શન ન આવતો હોય તો હાઈ લખેલું આવશે અને તે એન્ટર આપશો એટલે તરત ઓપ્શન આવવા મળશે. જેમાં સૌપ્રથમ તમે એન્ટર કરશો એટલે લેંગ્વેજ આવશે, ભાષા આવશે અને ભાષા બાદ તમને પૂછશે કે તમે શિક્ષક છો કે સ્કૂલ એડમિન છો. તો અહીં હું શિક્ષક છું તેના ઉપર ક્લિક કરીશું અને એ માત્ર શાળાઓ રજિસ્ટ્રેશન કરી શકશે. તો અહીં આપણે શાળાનો કોડ એન્ટર કરવો પડશે. શાળાનો એન્ટર કોડ કરીશું એટલે આપણે અહીં શાળાનું નામ આવશે, જેમાં શાળાનું નામ આપણે ચેક કરી અને જો સાચું હોય તો હા, માહિતી સાચી છે તેના ઉપર ક્લિક કરી અને આગળ વધીશું. તો અહીં તમે જોઈ શકો છો, શાળાનો કોડ દાખલ કરીએ એટલે આપણે શાળાના કોડની આવે છે. માહિતી સાચી હોય તો હા પર ક્લિક કરીશું. હવે આપણે શિક્ષકનો કોડ એન્ટર કરવાનો રહેશે. હવે અહીં આપણે શિક્ષકનો કોડ એન્ટર કરીશું એટલે હા, વિગતો સાચી છે તેની માહિતી આવે છે અને જો વિગતો સાચી હોય તો તરત જ CET 2025-26 માટે વિદ્યાર્થીની નોંધણી કરો તે ઓપ્શન આવે છે, તેના ઉપર આપણે ક્લિક કરીશું. તો અહીં તેના ઉપર જેવું ક્લિક કરીશું એટલે તરત આવે છે ઉપલબ્ધ વર્ગોની યાદીમાંથી વર્ગ પસંદ કરો. તો અહીં CET ધોરણ 5ના વિદ્યાર્થીઓ માટે છે એટલે ધોરણ 5નો ઓપ્શન આવે છે, તેના ઉપર આપણે ક્લિક કરીશું. હવે અહીં તમે જોઈ શકો છો કે સ્ટાર્ટ અપડેટિંગ સ્ટુડન્ટ ડિટેલ, તો અહીં સ્ટુડન્ટ ડિટેલ છે તેના ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. તો 5A જેટલા વર્ગ હોય તે તમને જોવા મળશે. તો અહીં આપણે સ્ટુડન્ટ ડિટેલ છે તે અપડેટ કરવા માટે ક્લિક કરીશું એટલે અહીં આપણને સ્ટુડન્ટની ડિટેલ જે છે તે જોવા મળશે. હવે અહીં તમારી પાસે જેટલા સ્ટુડન્ટ હશે તેનો અહીં યુડાઇઝ નંબર, બાળકોના જે ડાઇસ કોડ નંબર હશે તે અહીં જોવા મળશે, તે આપણે સિલેક્ટ કરવાના રહેશે. તમે જેવું સિલેક્ટ કરશો એટલે વિદ્યાર્થીનું નામ હશે, અહીં માતા પિતાનો મોબાઈલ નંબર હશે, શિક્ષકનો મોબાઈલ નંબર એન્ટર કરવાનો રહેશે.
જાતિ હશે, એની પેટા જાતિ હશે, અહીં જેન્ડર હશે, જન્મ તારીખ હશે, પરીક્ષાનું માધ્યમ હશે, અભ્યાસનો વર્ગ હશે, શાળાનો ડાયસ કોડ, શાળાનું નામ, જિલ્લો, તાલુકો, ક્લસ્ટર, શાળાનું ગામનું નામ, શાળાનો પ્રકાર, શાળાનો વિસ્તાર. સહમત કરી અને સાચું પર આપણે ક્લિક કરવાનું રહેશે. તો અહીં દરેક ડિટેલ આપણે ચેક કરીશું અને મોબાઈલ નંબર એન્ટર કરી અને જો વિગતો બરોબર હોય તો અહીં આપણે ટીક કરી અને સાચો પર ક્લિક કરીશું. તો અહીં તમે જોઈ શકો છો કે તમારો પ્રતિભાવ સફળતાપૂર્વક સબમિટ કરવામાં આવ્યો છે. તો અહીં જે બાળકનું સબ ડિટેલ છે તે સબમિટ થઈ ગઈ છે. હવે અહીં બાળકની જે નોંધણી છે તે સરળ સફળતાપૂર્વક થઈ ગઈ છે. તમે બેક જશો અને ચાલુ રાખો પર ક્લિક કરશો એટલે અહીં તમને જોવા મળશે કે વિગતો સબમિટ કરવા માગો છો, હા પર ક્લિક કરશો એટલે અહીં સબમિશન સફળનો મેસેજ આવે છે અને વિદ્યાર્થીની નોંધણી અથવા ઉપલબ્ધ વર્ગની યાદી આપણને અહીં જોવા મળે છે. અને અહીંયા આપણે સ્વીકૃતિ ડાઉનલોડનું ઓપ્શન જે નીચે જોવા મળે છે તેના ઉપર તમે ક્લિક કરશો એટલે તમને જે તમે સબમિશન કરેલું છે તેનું અકનોલેજમેન્ટ તમે ડાઉનલોડ કરી શકો છો. તો તેના ઉપર જેવું આપણે ક્લિક કરીશું એટલે આપણી સામે ડિટેલ જોવા મળશે. હવે જે બાળકનું તમે માહિતી સબમિટ કરી છે ત્યાં પાછળ તમને સબમિટેડ અથવા સેવ માહિતી જોવા મળશે અને નીચે તમે જેવું જશો તો અહીં તમને પીડીએફ ડાઉનલોડ કરવા માટેનો ઓપ્શન જોવા મળે છે. ત્યાંથી તમે પીડીએફ ડાઉનલોડ કરી અને તમારા મોબાઈલમાં સેવ રાખી શકો છો અથવા પ્રિન્ટ કાઢી શકો છો. આવી રીતે તમે એનો ફોર્મ ડાઉનલોડ પણ કરી શકો છો. બીજા વિદ્યાર્થીઓનું રજિસ્ટ્રેશન તમારે કરવું હોય તો અહીં વિદ્યાર્થીની નોંધણી પર ક્લિક કરી અને નોંધણી કરી શકો છો. અહીં આવી રીતે દરેક બાળકની આપણે નોંધણી કરી શકીએ છીએ. આ વિડીયો જો આપને પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બીજા મિત્રો સુધી પહોંચાડો. ધન્યવાદ.